અત્યારે હાલમાં આવી મોટી ખબર. યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાનો તારીખ બાર સપ્ટેમ્બર સુધી પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ ભાદરવી પૂનમનો મેળો અઢાર સપ્ટેમ્બર સુધી સાત દિવસ ચાલશે. આ મેળામાં આવતા લાખો પદયાત્રીઓને શાંતિ અને સરળતાથી દર્શનનો લાભ મળી શકે તે માટે મેળાના આ સાત દિવસ માટે દર્શન આરતીના સમયમાં ફેરફાર કરવાનો છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવનારા હોવા તમામને દર્શન લાભ મળે તે રહે તે માટે દર્શનના સમયમાં પણ વધારો કરાયો છે. જે આરતી સવારે સાડા સાત વાગે થતી હતી તેને બદલીને મેળાના સાત દિવસ સવારે આરતી છ થી સાડા છ સુધી થશે. સવાર દર્શન સાડા છથી સાડા અગિયાર વાગ્યા સુધી થશે, જ્યારે બપોરે દર્શન બે સાડા બારથી સાંજના પાંચ વાગ્યા સુધી ખુલ્લા રહેશે. સાંજની આરતી સાતથી સાડા સાત સુધી અને રાત્રેના દર્શન સાંજે સાડા સાતથી રાત્રેના નવ અને બદલે મોડી રાત્રેના બાર વાગ્યા સુધી મંદિર ખુલ્લા રાખવાનો નિર્ણય ટ્રસ્ટ દ્વારા લેવાયો છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.